ખાનપુર આદિવાસી પરિવાર બંધારણ અધિકાર દિવસે અમે સૌ ઉપસ્થિત થયા છે. અત્યારે આપણી વચ્ચે આપણા સ્થાનિક ધારાસભ્ય અને સાથી ધારાસભ્ય ગુલાબસિંહભાઈ, આદિવાસી સમાજને અવાજને બુલંદ કરનાર એવા મારા સાથી મિત્ર ચૈતરભાઈ, તમામ મંચના આગેવાનો, રાજસ્થાનથી પધારેલા આગેવાનો, તમામ આદિવાસી યુવા મિત્રો, આપણા સૌના માતા બહેનો, ભાઈઓ, વડીલો અને યુવા મિત્રો, જ્યારે પંદર દિવસથી મહીસાગરમાં આંદોલન ચાલતું હોય અને દક્ષિણ ગુજરાતમાં ખબર પડે અને અમે એક આદિવાસી તરીકે તમારી વચ્ચે ન આવીએ એવું કદી ચાલે નહીં. અમે તમારી વચ્ચે એટલે જ આવ્યા છે કે જે પોતાના મનમાં એવું સમજતી હોય કે આઈએએસ પાસ થઈ ગયા અને કલેક્ટર બની ગયા અને કલેક્ટર બનીને આદિવાસી સમાજને એવું કહેતા હોય કે એટ્રોસિટીની નેવું ટકા ફરિયાદ ખોટી હોય, તો અમે આજે એમને પૂછવા ગયા ત્યારે કયા ઉંદરના દરમાં બેન બેસી ગયા એ અમને ખબર નથી પડી. અમે આજે એમને મળવા માટે ગયા, એમને પૂછવા માટે ગયા કે કઈ એટ્રોસિટી એક્ટની ફરિયાદ ખોટી છે, એના પુરાવા તમે રજૂ કરો. પણ એ બેનથી પુરાવા રજૂ ન થયા અને વીસી નું બહાનું કરીને અંદર ઓફિસમાં બેસી ગયા. પરંતુ આદિવાસી સમાજનું લોહી છે, અમે એમના નિવાસી કલેક્ટરનો એની જ ઓફિસમાં ઉઘાડો લઈને આવ્યા. આ મારા આદિવાસી સમાજ અશિક્ષિત છે, ભોળા છે, પરંતુ આ આદિવાસી સમાજ જ જમીનમાંથી ડાંગર અને ખેતીનો પેદાશ કાઢે છે અને તમારા ઘર સુધી અનાજ પહોંચાડે છે, તમારા ઘર સુધી દૂધ પહોંચાડે છે. તમારી જે કલેક્ટરની ઓફિસ છે એને બનાવવામાં પણ આદિવાસી સમાજનું લોહી અને પરસેવો રેડાયેલો છે. મોટા ડેમ બનાવવામાં, મોટા રસ્તા બનાવવામાં, મોટી વિધાનસભા બનાવવામાં, મોટું સંસદની ઇમારત ચડવામાં આદિવાસી સમાજનું લોહી અને પરસેવો વેરાયેલો છે. તમે આજકાલના આવેલા અમને ગભરાવા અને ડરાવવા માંગતા હોય એ ભૂલી જજો. હવે Anant Patel તમારી જોડે છે. એક જાતિના દાખલાની વાત હોય, અપમાન સહન કરવાની વાત હોય, ડરાવવાની વાત હોય, ધમકાવવાની વાત હોય, નીચા દેખાણા કરવાની વાત હોય, એ આજે તમે ભૂલી જજો. છ તારીખે આપણે સૌએ લુણાવાડાને ઘેરી લેવાનું છે. ઘેરી લેવાનું છે ને? ઘેરી લેવાનું છે ને? આપણે આદિવાસી સમાજ અને દલિત સમાજના અપમાનનો બદલો છઠ્ઠી ડિસેમ્બરે લેશું, લેશું અને લેશું. આપણે કોઈને પૈસાથી બોલાવવાના નથી. આપણે આદિવાસી સમાજના છે, ચાલીને પણ લુણાવાડા આવશું અને લુણાવાડા કલેક્ટર કચેરીનો ઘેરાવો નહીં કરવા દે તો આખું લુણાવાડા ઘેરી લેશું. લેશું ને? અરે હાથ ઊંચી અવાજ બુલંદ કરો, હાથ ઊંચા.
બંને હાથ ઊંચો કરો, બેનો હાથ ઊંચો કરીને બતાવો. આપણે તમામ લુણાવાડાના રસ્તાઓ રોકી દેવાના છે. જ્યારે ધરમપુરમાં મેં પાર તાપી નર્મદા રિવર લિંકની રેલી કરવાની હતી ત્યારે ત્યાંના પોલીસ અધિકારીઓ દ્વારા ધરમપુર જવાના સાત રસ્તા રસ્તા અટકાવી દીધા. અમે જંગલના રસ્તે પણ ગયા છે અને પચાસ હજાર જેટલા આદિવાસીઓ દરેક રસ્તાને બ્લોક કરી દીધા. આપણે અત્યારે પણ એવું જ કરવાનું છે. છઠ્ઠી ડિસેમ્બરની લડાઈ પછી આદિવાસી સમાજના દાખલા માટે આપણા ધારાસભ્ય ગુલાબસિંહની આગેવાનીમાં, ચરતઈભાઈની આગેવાનીમાં, અહીંના સ્થાનિક આગેવાનોની આગેવાનીમાં, ખાનપુર આદિવાસી સમાજની આગેવાનીમાં આપણે સૌ આપણા દાખલા માટે બે હજાર અઢારમાં જે લડેલા ને તે પાછા ફરવા દોહરાવીશું. અને આ વખતે બેસવાનું છે એટલે એમ નથી બેસવાનું, તપેલા લઈને બેસવાનું છે, અનાજ લઈને બેસવાનું છે, ત્યાં જ જમવાનું અને ત્યાં જ સુવાનું એવી તૈયારી સાથે આપણે જઈને બતાવશું. આ આદિવાસીનું લોહી છે, કઈ ચેંગા ફેંગા ગેંગા લોકોનું લોહી નથી. આ લડવા વાળા છે અને છેલ્લા શ્વાસ સુધી લડવા માટે તૈયાર છે. આદિવાસી સમાજનું લોહી છે. મરતે દમ તક આદિવાસી સમાજની જળ જંગલ જમીન આદિવાસી સમાજના દાખલા માટે લડવા માટે તૈયાર છે. અને એ પણ એકલા આપણા યુવાનોએ નથી આવવાનું, એકલા વડીલોએ નથી આવવાનું. દાખલાની કોને જરૂર છે? પરિવારના દરેક સભ્યને જરૂર છે ને, તો પરિવારના દરેક સભ્ય સાથે આવવાનું છે અને રોડ પર બેસવાનું છે. એકસો ચુમ્માલીસ હોય કે એકસો અઠ્યાસી હોય, કોઈ ગભરાવાનું નથી. આપણે કહીએ છીએ ને, આ દેશ કોનો છે? કોનો છે? આપણે કોણ? આપણે કોણ? જ્યારે આપણો દેશ આપણો છે, આપણે માલિક છે, ત્યારે પરવાનગીની જરૂર છે? છે જરૂર? અરે છ તારીખે આંદોલન નહીં કરવા દે ને તો મહીસાગરની જેલ ભરાઈ જવી જોઈએ. ભરાવી જોઈએ ને? ભરાવી જોઈએ ને? અરે આપણે મહીસાગરની જેલ ભરી દેશું, પણ આપણું સ્વમાન, આપણી અસ્મિતા, આપણી સંસ્કૃતિ અને જો આપણું કોઈ અપમાન કરે એને છોડવાના છે? છોડવાના છે? છઠ્ઠી ડિસેમ્બરે આપણા દલિત સમાજ અને આદિવાસી સમાજનું એકત્રિત આંદોલન છે, ત્યારે તમામે લુણાવાડા ખાતે હાજર રહેવાનું છે એટલું કહેવા માટે તમારી વચ્ચે આવ્યા છે. તમે બોલાવીને સન્માન કર્યું, તમારો ખૂબ આભાર. જ્યારે પણ જરૂર પડે Anant Patel તમારી વચ્ચે રહેશે, Anant Patel તમારી સાથે રહેશે. Anant Patel છેલ્લા શ્વાસ સુધી આદિવાસી સમાજનો છે અને રહેશે. સૌને જય આદિવાસી, જય જોહાર.